બાદશાહ ઉતરે છો ભાઈ, ટાઈગર નો હાવજ બાદશાહ. લે, હજી એલા ડમરી ઉડતી છે કુવામાં પણ હો. હજી ડમરી ઉડતી છે કુવામાં. કેવી ડમરી એલા દેખાય છે પૂરા ઉપરથી દેખાય તો? તમે તો રેવા દ્યો ભાઈ,
ડમરી છે.
તો રેવા દ્યો, રેવા દ્યો, તમે મુંજારો ચડશે. તમે અત્યારે નહીં, આ તમે ખાલી છે ને પચાસ ફૂટનો રાઉન્ડ જવા દ્યો, પછી ઉપર લે ને મેં કહી દીધું છે બરોબર.
હા હા હા
આમાં કઈ ન દેખાય ને તો ફેરવી નાખો બરોબર, એટલે તમે પછી ઉતરજો.
ફેરવે થોડો બદલાઈ નાખ્યો.
ડમરીમાં ચડશે મુંજારો, શ્વાસ નહીં લઈ શકો.
હા, હું નહીં થાય એવું.
હા, એટલે પછી અત્યારે એક રાઉન્ડ જવા દો એને, મેં કહી દીધું, સમજાવી દીધું બરોબર.
હા હા હા, આને પૂરો કરી નાખજો હું ઓપો.
સો ફૂટી કરી નાખો.
હા.